નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે ગુજરાતના 19 જિલ્લામાં વરસાદની બદરાટી 100%થી વધુ વરસાદ વરસ્યો. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં ઓગસ્ટ મહિનામાં પડેલા ભારે વરસાદને કારણે 19 જિલ્લામાં કોટા કરતાં વધુ વરસાદ પડ્યો હોવાનું જાણવામાં આવી રહ્યું છે. મિત્રો, વાત કરીએ તો જેમાં સૌથી વધુ પાણી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 252% જેટલું પડ્યું હતું. મિત્રો, વાત કરીએ તો તાલુકાની વાત કરીએ તો મિત્રો, દ્વારકા જિલ્લામાં 391% વરસાદ નોંધાયો હતો. મિત્રો, જે રાજ્યના દેવભૂમિ દ્વારકા જિલ્લાના 252 ઉપરાંત પોરબંદર 180% અને કચ્છ જિલ્લાના 189% વરસાદ નોંધાયો છે. મિત્રો, વાત કરીએ તો અત્યાર સુધી જામનગર 159, ગુજરાત જુનાગઢમાં 152, મોરબી 144, રાજકોટ, આણંદ 129, ભરૂચ અને નવસારીમાં 123, તો ખેડામાં 115, નર્મદા 114, સુરત, વલસાડ 111, મહીસાગર 110, તાપી, વડોદરા અને પંચમહાલમાં 105 અને મહિનામાં 105%થી નજીક છે જે ટકા વરસાદ નોંધાયો છે. મિત્રો, વાત કરીએ તો મોટા શહેરની વાત કરીએ તો અમદાવાદના શહેરમાં અત્યાર સુધીમાં સિઝનની 102% વરસાદ નોંધાયો છે. મિત્રો, ગુજરાત ન્યૂઝના આ ઉપરાંત રાજકોટ શહેરમાં 139%, વડોદરા શહેરમાં 129%, રાજકોટ અને સુરત શહેરમાં 109% વરસાદ નોંધાયો છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે એ પણ જણાવી કે પ્રદેશની દ્રષ્ટિએ ઉત્તર ગુજરાતના અત્યાર સુધીમાં માત્ર 88.28% મોસમનો વરસાદ થયો છે. મિત્રો, કચ્છમાં સૌથી વધુ 179.21% વરસાદ નોંધાયો છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં 125%, દક્ષિણ ગુજરાતમાં 111.61% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 105.10% વરસાદ નોંધાયો છે. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 30 દિવસમાં વરસાદની સરેરાશ 823 મીમી પ્રતિ વર્ષ નોંધાયો છે. જ્યારે મળતી માહિતી મુજબ જણાવી કે તેની સરખામણી આ વર્ષે અત્યાર સુધીમાં 982 મીમી વરસાદ નોંધાયો છે, જે 111%થી વધુ છે. રાજ્યમાં અન્ય 85 તાલુકામાં જ્યાં સિઝનનો 1000 મીમી એટલે કે 40 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.